પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ અંતર્ગત મંત્રી_રાઘવજીભાઈ_પટેલે રાજકોટમાં જ્યુબિલી ચોક ખાતે મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ આપી. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
આજે પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની ઉજવણી સમગ્ર દેશમાં ચાલી રહી છે. આ પ્રસંગે આપણા યશસ્વી વડાપ્રધાનશ્રીએ સ્વચ્છ ભારતનું જે અભિયાન બે હજાર ચૌદથી શરૂ કર્યું છે, એ સ્વચ્છ ભારત અભિયાન સંદર્ભે આજે સ્વચ્છ ભારતનો કાર્યક્રમ છે. સાથોસાથ ખાદી ખરીદવાનો પણ કાર્યક્રમ છે. દેશભરમાંથી ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકરો સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેશે.
આઝાદ ભારતના ઘડવૈયા, આઝાદ ભારતના શિલ્પી અને જેમને ભારતને આઝાદી અપાવીને આજે જેમને પંચોતેર વર્ષ પૂરા થયા છે એવા પૂજ્ય મહાત્મા ગાંધીજીની આજે જન્મજયંતિ છે. એ નિમિત્તે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રતિવર્ષ મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણનો કાર્યક્રમ, સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે અહીંયા કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આજનો મહાત્મા ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે માત્ર એટલો જ સંદેશો હોઈ શકે કે આપણે સૌ ગાંધીજીના માર્ગે, સત્ય અને અહિંસાના માર્ગે અને ખાસ કરીને દેશને સ્વચ્છ રાખીએ, એ જે ગાંધીજીની કલ્પના હતી એ મુજબ આપણો દેશ આગળ વધે અને આપણે સૌ ભારત માતાને ઉન્નત રાષ્ટ્ર બનાવી એવી કલ્પના સાથે આજના દિવસની શુભકામના. આજે પ્રતિવર્ષ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આખા ગુજરાતની અંદર એક દિવસે ખાદીનો ખાદીની ખરીદી કરીને ખાદી ખરીદવાનો આગ્રહ રાખતું હોય છે. આજે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી અલગ અલગ રીતે ખાદી ખરીદવાના છે અને ખાસ કરીને ખાદીને પ્રોત્સાહન મળે અને નાના જે કામ કરતા, ખાદી વણાટ કરતા લોકોને પણ રોજગારી મળે એના માટે આજે ખાદી ખરીદીનો પણ કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.